નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આ વિડીયોમાં આપણે dhoran 3 વિષય આસપાસની સ્વ અધ્યયન પોથીનું અહીં આપણે ચેપ્ટર નંબર 20 કેટલા રે કેટલાનું અહીં આપણે સંપૂર્ણ સોલ્યુશન જોઈશું. પ્રશ્ન 1, નીચે આપેલા પ્રશ્નોના જવાબ લખો. તમારી શાળામાં રમાતી હોય તેવી રમતોના નામ લખો. તો અમે અમારી શાળામાં ખોખો, વોલીબોલ, કેટલા રે કેટલા, લંગડી, ક્રિકેટ, કબડ્ડી વગેરે જેવી રમતો રમીએ છીએ. જે બાળકોના માતા પિતા અલગ અલગ શહેરમાં રહેતા હોય તેમને કેવી તકલીફો પડતી હશે? તો જે બાળકોના માતા પિતા અલગ અલગ શહેરમાં રહેતા હોય તે બાળકના માતા પિતા બંનેનો પ્રેમ એકસાથે મળી શકતો નથી. શાળાએ જવા માટે તૈયાર થવામાં મુશ્કેલી પડે છે. ગૃહ કાર્ય કરવામાં પણ મુશ્કેલી પડે છે. તમારા કુટુંબ વિશે લખો. તો અમારા કુટુંબમાં 6 સભ્યો છે. હવે અહીં તમારે જેટલા સભ્યો તમારા કુટુંબમાં હશે એ મુજબ લખવું પડશે. મમ્મી, પપ્પા, ભાઈ, દાદા, દાદી અમારા કુટુંબના સભ્યો છે. કુટુંબના સભ્યો એક જ ઘરમાં સાથે રહે છે. કુટુંબમાં બાળકો અને વડીલોનું ધ્યાન રાખવામાં આવે છે. પુરુષો પૈસા કમાવાનું કામ કરે છે, સ્ત્રીઓ ઘરનું કામકાજ સંભાળે છે. બીજો પ્રશ્ન, વિગત લખવાની છે. તમારું કુટુંબ અને સીતાનું કુટુંબ. તમે લખ્યું છે કે ભાઈ અમારું કુટુંબ સુરતમાં રહે છે અને સીતાનું કુટુંબ પણ સુરતમાં રહે છે. હવે અહીં તમારે તમારા કુટુંબની વિગતો સીતાના કુટુંબ સાથે આપણે જે સરખા પણ હોય, જે સરખી હોય તે અહીં લખીશું અને જે તફાવત હશે તે અહીં લખીશું. અમારા કુટુંબમાં દાદા દાદી, નાના કાકા, ફોઈ રહે છે. સીતાના કુટુંબમાં પણ દાદા દાદી, નાના કાકા, ફોઈ રહે છે. ત્યારબાદ છે તફાવત. તો કે અમારું કુટુંબ એક જ માળના ઘરમાં રહે છે, જ્યારે સીતાનું કુટુંબ એક કરતા વધારે માળના મકાનમાં રહે છે. અમારા કુટુંબમાં કાકાના લગ્ન થયા નથી, સીતાના કાકાના લગ્ન થઈ ગયા છે. આ રીતે આપણે તફાવત લખવાનો છે. ત્યારબાદ છે ક્રિષ્નાનું કુટુંબ અને રેહાનાનું કુટુંબ. તો ક્રિષ્ના તેના પિતાજી સાથે રહે છે, રેહાના પણ તેના પિતાજી સાથે રહે છે. ક્રિષ્નાનું કુટુંબ શહેરમાં રહે છે, રેહાનાનું કુટુંબ પણ શહેરમાં રહે છે. ક્રિષ્નાને એક બહેન છે, રેહાનાને એક ભાઈ છે. આ તફાવત છે. ક્રિષ્ના કોલેજમાં ભણે છે, રેહાના નોકરી કરે છે. અહીં આપેલી વિગતો વાંચીને મોટાભાગે કયા પ્રકારના કુટુંબમાં થઈ શકે છે ત્યાં ખરાની નિશાની વડે અને કયા પ્રકારના કુટુંબમાં થઈ શકતી નથી ત્યાં ખોટાની નિશાની આપણે કરીશું. તો ટીવી પર પોતાની પસંદગીના કાર્યક્રમ જોઈ શકે છે, તો મોટા કુટુંબમાં શક્ય નથી એટલે ચોકડી, નાના કુટુંબમાં એવું બની શકે એટલે અહીંયા આપણે ખરાની નિશાની કરીશું. તો જમવાનું પૂરતા પ્રમાણમાં ન મળે તો એવું મોટા કુટુંબમાં શક્ય બની શકે એટલે ત્યાં આપણે ખરું કર્યું છે અને નાના કુટુંબમાં ખોટું, કારણ કે ત્યાં સભ્યો ઓછા હોય તો જમવાનું પૂરતા પ્રમાણમાં મળી રહે છે. સારા કપડાં મળી રહે છે તો મોટા કુટુંબમાં ખોટું, નાનામાં ખરું. બરાબર, બાકી તમે વાંચી શકો છો. રમકડા પૂરતા પ્રમાણમાં મળતા નથી તો અહીં ખરું અને ખોટું. પ્રવાસમાં જઈ શકાય છે, ખોટું ખરું. લેપટોપ મોબાઈલ મેળવી શકાય છે, અહીં ખોટું નહીં ખરું.
નાણાંની બચત થતી નથી તો ખોટું, ખરું. મુસાફરી સરળતાથી કરી શકાય છે તો ખોટું અને ખરું. બાળકો ઉછેર કરવામાં મુશ્કેલી પડે છે તો મોટા કુટુંબમાં ખરું ને નાના કુટુંબમાં ખોટું. દરેકની જરૂરિયાત પૂરી થઈ શકે છે તો અહીં ખોટું નહીં ખરું. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે ચેપ્ટર 20નું સંપૂર્ણ સોલ્યુશન પૂર્ણ કરીએ છીએ.